દાદા આ જીવનમાં તો ખૂબ ઉતાર ચડાવ જોયા છે અને હજી સુધી જોઉં છું પણ દાદા જ્યારે આ નજરો નેમ નજરોને મળી છે ને ત્યારથી જાણે આ ઉતાર ચડાવ થંભી ગયા છે હવે જેને દરરોજ સવારે આંખ ખોલતા યાદ કરું એ તું છે જેના કારણે આ સંયમ રૂપી શબ્દોની પ્રીત બંધાણી છે એ તું છે જેમ રાજુલ

પણ જેની કમી આ બંને ઉદાસ કરી દે ને દાદા ઈ તું છે દાદા મારે તને મળવું છે હવે આ સંસાર રૂપી જીવનના અવતાર ચડાવતી બહુ થાકી ગયો છું મારે મન હળવું કરવું છે આ થાકેલા જીવનનો થાક ઉતારવો છે હે ને મીના દાદા તું જેટલો આ નજર થી દૂર છે એટલો જ આ મનની નજીક છે પણ હવે આંખોથી આંખ મળે મનથી મન મળે તારા નો સ્પર્શ મળે અને તું મને દાદા એ રીતે મળવું છે સંસાર રૂપી હકીકતમાં તો બહુ જીવાય ગયું પણ હવે આ જીવન રાજુલની જેમ તારી સાથે જીવાય ને એ રીતે મળવું છે દાદા હું ક્યાં કહું છું કે તું મને આ સંસાર રૂપી બંધન માં બાંધી રાખ પણ દાદા તારા અસ્તિત્વ ને ધારણ કરી ને તારા સાથે જીવવાની એક હક તો આપ હું કહું છું કે તું મારા ભાગીદાર બની જા બસ મારા ત્યાગરૂપી આ જીવનને હસીને માણી શકું ને એવા સત્વ મને હક તો આપ કહું છું કે આ સંસારના દરિયાને તરવા માટે તું મારી સાથે રહે પણ દાદા જે સંબંધો બાંધ્યા છે ને તેને તારું સ્વરૂપ આપી અને એને નિભાવી શકું ને એવી એક તક તો આપ દાદા આ આપણું આકસ્મિક મિલન થયું અને એ પણ ક્ષણિક મિલન નિવડ્યું તો હવે પુનઃ મિલન ક્યારે થશે આ મિલન શબ્દમાં જે હળવાશ મળે જ ને દાદા એ હવે તમે જ મારામાં સત્વ ફોરવીને આ હળવાશનો આનંદ આપી શકો છો જેમ ચાતક પક્ષી મેઘની રાહ જોવે એમ હું પણ આ જ મિલનની રાહ જોઉં છું બસ મારું અસ્તિત્વ તારામાં સમાઈ જાય અને પરમ તત્વને પામવા મારામાં ત્યાગ રૂપી સત્વનો પ્રવેશ મળે અને પરમ પદની પ્રાપ્તિનો આસ્વાદ માણું ને એ જ માંગણી કરું છું દાદા હવે હું એ જ માંગણી કરું છું ગિરનારના દેવી हो बस जाहु मे मषे सैय मया पशी मे मषे मे